નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેનની જામીન અરજી ઉપર હવે સુનાવણી જે છે તે 1 ફેબ્રુઆરીએ થવાની છે. ચૈતર વસાવાના જામીન 22મી જાન્યુઆરીએ થઈ ચૂક્યા છે, પરંતુ બંને જણા સજોડે બહાર આવશે તેની પાછળ પણ રણનીતિ છે, રાજનીતિ છે. અને શું રણનીતિ છે, શું રાજનીતિ છે? અને ઇન બિટવીન અત્યારે ફૈઝલ અહેમદ પટેલ અને મુમતાઝ પટેલ ખૂબ જ એક્ટિવ થઈ ગયા છે. ફૈઝલ રાજનીતિમાં આવે તેવા સંકેતો પણ આપી રહ્યા છે. સાથે સાથે છોટુ વસાવા હોય કે મનસુખ વસાવા હોય, આ બધાને હવે ધીરે ધીરે ભરૂચ જિલ્લાની રાજનીતિ ગરમાઈ રહી છે. આપણી સાથે વાતચીત કરવા માટે અત્યારે નરેશ ઠક્કર સર જોડાઈ ગયા છે આપણી સાથે. સર, ચૈતર વસાવા એમના પત્ની સાથે બહાર આવવાની વાત કરી રહ્યા છે કે સજોડે ગયા હતા, અમે લોકો સજોડે બહાર આવીશું, પરંતુ તમને શું રણનીતિ લાગી રહી છે આની પાછળ?
બેન, હવે બહુ સ્પષ્ટ થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ જેટલી થતી હતી એટલી કોશિશ કરી લીધી તમામ રીતે, તન મન ધનથી ચૈતર વસાવાની. પણ ચૈતર વસાવાની પાછળ બહુ જ જબરદસ્ત પીઠબળ લઈ અને આપ એટલે કેજરીવાલ અને સમગ્ર આપ પક્ષ બેઠો છે, ઊભો છે. અને એમને બી અપેક્ષા છે કે ભરૂચ જિલ્લામાં આદિવાસી પટ્ટી ઉપર જો એન્ટ્રી થતી હોય તો કરી લેવી, અને એના માટે સૌથી સારું અત્યારે કોઈ વ્યક્તિત્વ હોય તો એ ચૈતર વસાવાનું છે. એટલે ચૈતર વસાવાને પકડીને ચાલવા માટેની પાછળ આપને બહુ દૂરંદેશી છે. પણ એક પ્રશ્ન એવો પણ આ બે જિલ્લામાં, નર્મદા અને ભરૂચ જિલ્લામાં ચર્ચાઈ રહ્યો છે કે શું કોઈક સંરક્ષણ અથવા તો કોઈ એના વગર, એરેન્જમેન્ટ વગર અને જામીન મળી શકે ખરા? એક બહુ મૂળભૂત પ્રશ્ન થયો છે. ચૈતરને જામીન મળવા જ મુશ્કેલ હતા, પણ એમને મળી ગયા છે. હવે મળી ગયા પછી પણ એમની એક વાત બહાર આવી છે કે ભાઈ બંને એવું કહે છે કે અમે આવીશું તો બંને સાથે બહાર આવીશું. બંને સાથે આવશે એનો મતલબ જ એવો છે કે બંને ઉપર થયેલા અત્યાચાર કે અન્યાય જે કહો તે, એનો એ લોકોએ એનકેસ કરવું છે પબ્લિકની વચ્ચે, અને આપ એની પાછળ ઉભેલું છે. આપ છે ત્યાં સુધી chaitar vasava ઇન્ડિવિજ્યુઅલ એટલા સક્ષમ નથી કદાચ ચૂંટણી લડવા પૂરતા, પણ જો એની પાછળ આપ છે તો પછી એમને બહુ ઝાઝો પ્રોબ્લેમ થાય એવું લાગતું નથી. એટલે અત્યારના સંજોગોમાં જે પણ કંઈ ગોઠવાઈ રહ્યું છે તે એક મર્યાદા જે ચૈતર વસાવાને નડી રહી છે તે છે કે કાયદાની રીતે સેશન્સ કોર્ટે જે રીતે જામીન આપ્યા છે એમાં જે શરતો મૂકી છે એ બહુ આકરી શરતો છે. લોકસભા લડવી કે કેમ, કેવી રીતે લડવી એ પ્રશ્ન ચૈતર વસાવા અને એની લોબી માટે છે. કેટલાક અહેવાલો એવા પણ આવી રહ્યા છે કે આપમાં અધર દેન ચૈતર વસાવા જે બીજા હોદ્દેદારો છે એ પણ એટલા ખુશ નથી ચૈતર વસાવાના નામથી. બધાને એક ચિંતા એવી પેસી છે કે આ આગળ નીકળી જાય અને અમે પાછળ રહી જઈએ તો બાકીના લોકસભાના, અને હવે તો પછી લોકસભાની ચૂંટણી કેટલા વર્ષે થશે, ક્યારે થશે, કોઈ પ્રિડિક્શન કરી શકતું નથી. એવી પરિસ્થિતિમાં દરેકે પોતાનો ખોળો સાચવી લેવું છે, પોતાનું ખોરડું સાચવી લેવું છે. રાજકીય સ્થિતિ અને જે એમનો પ્રચાર પ્રસાર વિસ્તાર છે એમની પરનું વર્ચસ્વ સાચવી રાખવું છે. એટલે આ પરિસ્થિતિની અંદર ચૈતર વસાવાને આપ બીજી તરફ આપે આગળ વાત થઈ એમ કે ફૈઝલ અને અહમદભાઈની દીકરી, બરાબર છે, એ પણ પ્રયાસ કરે છે, પણ અર્લી નથી. હવે લગભગ બોર્ડર આવી છે, 10-15 દિવસની અંદર બજેટ પત્તા જ ચૂંટણીની તારીખો આવશે, ચહેલ પહેલ વધારે તેજ થશે અને પિક્ચર ક્લિયર થતા જશે. પણ ચૈતર વસાવાનું એને જે અન્યાય થયો છે એને એનકેસ કરવા માટેની ગોઠવણો બહુ પાક્કી થઈ ગઈ છે અને હવે સાથે બહાર આવે એની સાથે જ એમણે નક્કી કરવું પડશે કે પ્રચાર પ્રસારનો, એટલે કોર્ટને એમણે વિનંતી કરી છે, મારી પાસે ધ્યાને આવ્યું છે કે એમના વકીલે કોર્ટને ક્લેરિટી પૂછી છે, ક્લિયર કર્યું કીધું છે કે ચૈતરે ક્યાં ક્યાં જવું ને ક્યાં નહીં જવું, નર્મદા અને ભરૂચ, એટલે આખો જિલ્લો, નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તાર, ભરૂચ જિલ્લાના કેટલાક વિસ્તાર કે બંને જિલ્લાની બહાર રહેવાનું છે. એને પ્રચાર પ્રસાર કરવો હોય લોકસભામાં ઉભા રહેવા માટે તો બધું મહેનત ચાલી રહી છે ત્રણે ત્રણ પક્ષોમાં, એટલે એ ક્લેરિટી મળતા લગભગ પહેલી તારીખે આપે કીધું એમ હવે નવી તારીખ પહેલી આવી છે, એટલે પહેલી તારીખની ક્લેરિટી મળ્યા પછી ઘણું બધું સ્પષ્ટ જાહેરમાં થતું જશે.
સર, જાહેરમાં થતું જશે, પરંતુ સવાલ એ બી ઊભો થઈ રહ્યો છે, કેમ કે જે રીતે ફૈઝલ અત્યારે બહાર આવ્યા છે અને ફૈઝલ અહેમદ પટેલ એવું કહી રહ્યા છે કે હું લડીશ, સાથે મુમતાઝ પટેલને પણ ઇલેક્શન લડવું છે. હવે ફૈઝલ લડશે કે મુમતાઝ લડશે એ પણ ક્લેરિટી નથી મળી રહી. એટલે કોંગ્રેસમાં કન્ફ્યુઝનની જે સાયકલ છે, કારણ કે એક બાજુ સંદીપ માંગરોલાને લઈ લો, એ જે રીતના સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, તો કોંગ્રેસ પોતે આખી કન્ફ્યુઝ હોય એવું લાગી રહ્યું છે.
ગોપીબેન, મેં આગળ પણ કહ્યું હતું, આજે પણ ફરી કહું છું કે કોંગ્રેસ સ્પષ્ટ છે જ નહીં, અને તે પણ ભરૂચ જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી તો બહુ ક્લિયર કટ છે કે કોંગ્રેસ પાસે એવું કોઈક મજબૂત વ્યક્તિત્વ લોકસભા લડે એવું અત્યારે છે જ નહીં. મારો એક પ્રશ્ન અહેમદભાઈ પટેલના દીકરા અને દીકરી બંનેને છે, જવાબ આપે, મોકો મળશે તો આમને સામને પૂછીશ કે બેન, અહેમદ પટેલનું આટલી દીર્ઘ રાજકીય કારકિર્દી હતી, એ હાર્યા પછી એમણે ક્યારેય લોકસભા લડવાનો, ચૂંટણી લડવાનો હિંમતભર્યો પ્રયાસ નથી કર્યો, એ રાજ્યસભા થકી જ રહ્યા રાજકારણમાં. તો એવા જિલ્લાની અંદર આ બે ભાઈ બહેન કેવી રીતે દાવ લગાવે છે, અને તે પણ અત્યારે કઈ વાતાવરણમાં, બિલકુલ અનિર્ણાયક રાજકીય પરિસ્થિતિની વચ્ચે ભારતીય જનતા પાર્ટીનો ભગવો, બીજી તરફ રામ મંદિર, આ બધા જ મુદ્દાઓ આપે જોયું ને હમણાં બિહારમાં બી શું સ્થિતિ છે. તો ગુજરાતમાં તો કોંગ્રેસ ઘણું પાછળ છે, ઘણું નિર્ભર. કોંગ્રેસમાં જ આપ આપી જ રહ્યા છો એક પછી એક સમાચાર, ધારાસભ્ય બદલી રહ્યા છે, જિલ્લાના પ્રમુખો પાર્ટી બદલી રહી છે. એવી પરિસ્થિતિની અંદર જેની પાસે એટલું મજબૂત આપણે એમનું કાર્યકર્તાઓનું પીઠબળ પણ નથી. એવા સંજોગોમાં આ બે ભાઈ બહેનોનું ઇલેક્શન લડવા માટેની તૈયારી કરવી તો એ કદાચ કોઈક આયોજનપૂર્વકનું પગલું હોઈ શકે. કદાચ કોંગ્રેસે પણ એના કેન્દ્રીય એમાંથી એવી ઈશારો કર્યો હોય, કારણ કે અત્યારે તો આ બધું રાજકારણ જે રમી રહ્યું છે ઈશારાઓનું અને ભવિષ્યની તકો સર્જવા માટેનું રાજકારણ છે. બાકી હું નથી માનતો, એનું રીઝન છે કે આ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી જ્યારે 26 બેઠકો અને તે પણ એની આટલા વર્ષથી પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટી જે જિલ્લામાં જીતી રહી છે અને એના કારણો પણ આપણે ચર્ચા કર્યા છે, આદિવાસી પટ્ટી છે, લઘુમતી છે, અને એની અંદર મતોનું વિભાજન થઈને કેવી રીતે કોણ જીતશે એ આવી રીતે કોંગ્રેસના એના કહેવા પરથી તો આંતરિક કલહ કોંગ્રેસમાં પણ છે. મેં આગળ કહ્યું એમ આપ પણ સર્વાનુમતે બધા કંઈક ચૈતર વસાવા સાથે લાગી જવાના છે એને જીતાડવા માટે, એવું હા બોલવું તો પડે, બધા જ બોલે, બહાર બધું જ દેખાડો કરે, પણ અંદર ખાનેથી એટલું બધું સચોટ એ નથી પડતું પીઠબળ ચૈતરને પણ. ચૈતરની ગણતરીઓ પણ એકવાર મૂકવાની થશે તો આપણે મૂકીશું કે કયા તાલુકામાંથી કયા એમાંથી કેટલા મતો એમને આદિવાસીના મળે, કારણ કે એકલી કોઈ એક લોબીના મતોથી કોઈ પણ હાર જીત નક્કી થવાની નથી. આ ઘણા બધા પરિબળો ગણાવવાના છે અને આવી પરિસ્થિતિની અંદર ભરૂચ જિલ્લામાં જો કોઈ એમ કહેતું હોય કે કોંગ્રેસ અમે, આપ અમે કે ભાજપ, હા ભાજપ માટે બેઠક કઠિન બની, પણ એ પણ કેટલીક ભૂલો ભારતીય જનતા પાર્ટીએ કરી એટલે થઈ. હવે ઉમેદવાર કયો નક્કી થાય છે એ પણ બહુ જ અગત્યનો છે. ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપે છે ત્યાર પછી હજુ આ બંને પાર્ટીઓ આપ અને કોંગ્રેસે બી જો કંઈક વિચારણા કરવી હોય કે ડિક્લેર કરવું હોય તો એ ત્યાર પછીનો વિષય છે, પણ ભાજપ પહેલો ઉમેદવાર નક્કી નહીં કરે એ પણ પાક્કું છે.
ભાજપ પહેલો ઉમેદવાર નક્કી નહીં કરે એવું આપ કહી રહ્યા છો, એટલે મનસુખ વસાવાની ટિકિટ કપાવાના ચાન્સીસ કેટલા?
મહત્તમ એના રીઝન પણ છે. મનસુખભાઈ વસાવાની ફેવર હવે આપ જાણો છો એવું કે ભારતીય જનતા પાર્ટીમાં કેન્દ્રીય એમાંથી મોદી સાહેબ અને અમિતભાઈ વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રી નક્કી કરે એ જ ફાઇનલ થાય છે. મને એક હું તમને રિકોલ કરું, એક વખત મનસુખભાઈની ટિકિટ કપાઈ હતી અને એમના બદલામાં પ્રસિદ્ધ લોકગાયક અભયસિંહ રાઠોડનું નામ ડિક્લેર થયું હતું, પણ જે તે સમયે તે વખતે મોદી સાહેબ સીએમ હતા, પણ મનસુખભાઈની ટિકિટ કપાયા પછી અશોક સિંઘલજી વિશ્વ હિન્દુ પરિષદ, મનસુખભાઈનો પાયો એ વિશ્વ હિન્દુ પરિષદ હતી, એ પહેલા એના હોદ્દેદાર હતા અને ગુડ બુકમાં હતા વિશ્વ હિન્દુ પરિષદની, અને એમના થકી છેલ્લી મિનિટે ચેન્જ કરાવીને મોદી સાહેબની ઈચ્છા વિરુદ્ધ પણ એમને પુનઃ ટિકિટ આપવામાં આવી હતી. હવે આ વખતે તો હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી મોદી સાહેબ પાસે આવું કોઈ ચોક્કસ પીઠબળ છે જ નહીં, કોઈ ગોડફાધર નથી. એમના ગોડફાધરની અંદર મોદી સાહેબ હતા, એમણે પણ એમને ગુડ કેપિટલ ગણાવી, એમણે એમનું એ કેન્દ્રીય મંત્રીમંડળમાં લીધા, પણ યોગ્યતા અથવા તો એ જેટલું થવું જોઈએ એ મળ્યું નથી ને એમની સામે પણ વિરોધ થઈ રહ્યો છે. અને વિરોધ એટલે એવી લેવલ પર સુધી છે કે પક્ષના નેતૃત્વમાં ઇવન આપને એક એ આપી રાખું કે આઈએએસ લોબી પણ હું નથી માનતો, કર્મચારીઓ જે અધિકારીઓ એ લોકો પણ મનસુખભાઈની ફેવરમાં ના હોય, કારણ કે ઘણાએ મનસુખભાઈનો ઉપયોગ કર્યો છે. હવે એમનો ઉપયોગ કરનારાઓ રાજકીય દ્રષ્ટિમાં ગુજરાત ઉપર કંઈક ફેરફાર કરવા માટે, કંઈક ડિસ્ટર્બન્સ ઊભું કરવા માટે કે કોઈકને કોઈનો એ ભોગ લેવા માટે બી મનસુખભાઈનું ઉપયોગ થયો છે. પણ એ ઉપયોગ કરનારા ગોડફાધર હવે ટિકિટ આપે કે કેમ એક નવો પ્રશ્ન છે. અને એટલે જ એવું કહેવાય છે કે મોદી સાહેબ, અમિતભાઈ કે CR Patil વ્યક્તિગત રીતે જો બહુ જ રસ લે, અને બીજી એક પરિસ્થિતિ છે કે આદિવાસી સમીકરણમાં જો ચૈતર વસાવા આવે તો અને તો બહુ જ ઓછી શક્યતાઓ છે, પણ મનસુખભાઈનું તો કદાચ ભાગ્ય ફરી એકવાર ખુલે. અને હવે ભાગ્ય ખુલવામાં તો આપ જોઈ રહ્યા છો, રાજકીય જે અનિવાર્યતા હોય તેમાં નીતિશ કુમાર જેવું એમને 9મી વાર સીએમ પદ મળતું હોય તો 7મી વાર મનસુખભાઈને ટિકિટ મળી શકે, પણ શક્યતાઓ ઘણી ઓછી છે. નામો ઘણા બધા મનસુખભાઈના બદલામાં ચર્ચામાં ચાલી રહ્યા છે.
ત્યાં આગળ ચર્ચા અત્યારે શું ચાલી રહી છે ચૈતર વસાવાને લઈને કે ચૈતર વસાવાને જામીન મળ્યા છે, તો આ જામીન કારણ કે એ જ ગ્રાઉન્ડ ઉપર ચૈતર વસાવાના પત્નીના જામીન રદ કરી દીધા હતા સેશન્સ કોર્ટે, તો ભરૂચના લોકો શું કહી રહ્યા છે?
મેં કહ્યું ને કે આજકાલ દેશભરમાં જે પણ કંઈ ચાલે છે એની અંદર મહત્તમ જો કોઈ ફાળો ભજવતું હોય તો એ એરેન્જમેન્ટ છે, એનું મેનેજમેન્ટ છે, અને ક્યારે કોને શું કરવું ક્યારે નહીં કરવું એ બધા જ આખો દેશ જોઈ રહ્યો છે, ગુજરાત પણ જોઈ રહ્યું છે, ભરૂચ જિલ્લો પણ જોઈ રહ્યું છે કે આ બહુ મહત્વનો પ્રશ્ન છે ને કે જેની પત્નીને જે સીધા સંકળાયેલા નહોતા એ તો ત્યાં હાજર હતા એવું બતાવાયું છે, જ્યારે ક્રાઇમ બન્યો એવું કહે છે, એ ક્રાઇમ બનતી વખતે તો એમની જામીન અરજી રિજેક્ટ થઈ, પણ ચૈતર વસાવાએ જ્યારે જામીન મૂક્યા તો ચૈતર વસાવાને જામીન મળ્યા. શકુંતલાબેન માટે જે સુપ્રીમ કોર્ટમાં ગયેલા, જે આગળ ગયેલા, તો એમાંથી એમણે પાછું ખેંચી લીધું, અને એટલે ટેકનિકલ કોઈક ભૂલ આપ અને ચૈતર વસાવાના પક્ષે થઈ હશે તો એ કરેક્શન હશે, પણ એમને ચૈતરભાઈને જામીન મળવા આપણે આગળ એકવાર ચર્ચામાં લીધું હતું કે મળે છે કે કેમ એ પણ કોઈકની ઈચ્છાઓને આધીન છે. માત્ર બધું જ ચૈતરભાઈની વસાવાની ઈચ્છા કે ઘટનાઓને આધાર નથી થતું. એટલે અહીંયા એ પણ થઈ રહ્યું છે અને આ તો થતું રહેશે, જોતા રહીશું. પણ પહેલી તારીખ પછી લગભગ એવું કહેવાય છે કે શકુંતલાબેન અને ચૈતર વસાવા માર્કેટમાં આવશે અને આવ્યા પછી પણ બિહાર જેવો ધડાકો થશે કે કેમ ભરૂચ જિલ્લામાં એ સમય કઈ કહેશે.
અને ત્યાં આગળ બિહાર જેવું થશે કે નહીં, એટલે કે ભાજપમાં આવશે કે નહીં ચૈતર વસાવા? પણ કારણ કે બહુ જ બધા લોકો સાથે પણ અમે લોકો ચર્ચા કરી હતી. હું ત્યાં જે દિવસે બેલ મળ્યા એના બીજા દિવસે ત્યાં હતી સર.
જી.
તો ડેડિયાપાડાના લોકો એવું કહી રહ્યા છે કે ના, ચૈતર વસાવા તો જ્યાં ચૈતર વસાવા ત્યાં અમે. એટલે લોકોને પાર્ટીથી ફરક પડશે કે માત્ર ચૈતર વસાવા જ એમના માટે એક પ્રમુખ છે?
પણ મેં કહ્યું ને આપને કે અહીં તો ચૈતર જ ચાલશે એવો એક મંત્ર શરૂ થયો છે ત્યાં આગળ. પણ મૂળ વાત એવી છે કે એકલી આદિવાસી પટ્ટી કે એકલા આદિવાસી મતો ચૈતરને મળે તો ચૈતરભાઈ ક્યારેય જીતી ના શકે, એ પણ ક્લિયર કટ છે. જે કંઈ આ જિલ્લામાં મત મળે છે એમાં આદિવાસી પ્લસ બીજી જે બી કેટેગરી છે, જે કંઈ કાસ્ટ છે, એના પણ મતો એટલા જ ઇમ્પોર્ટન્ટ છે અને એ મળે તો જીતે. જ્યારે મોટા માર્જિન સાથે હાર જીત થતી હોય ત્યારે બધા જ પરિબળોને ધ્યાનમાં લેવા પડે. માત્ર લઘુમતી ના ચાલે. જો એકલી લઘુમતી પર ચાલતું હોત તો કોંગ્રેસ લઘુમતી ઉમેદવાર મૂકતે. જો કોંગ્રેસ લઘુમતી ઉમેદવાર મૂકે તો ભારતીય જનતા પાર્ટીની સીટ બહુ સરળ થઈ જાય. એવા પણ ક્યાંક ક્યાંક ગોઠવણો તો થઈ રહી છે. પાછલા બારણે એવું ચર્ચાઈ રહ્યું છે, કહેવાઈ રહ્યું છે કે એવી પણ ગોઠવણ થઈ છે, જો ચૈતર ના જ માને, ચૈતર ઊભો જ રહે તો લઘુમતીમાંથી પણ કોઈકને ઊભો રાખવો અને આદિવાસી કે બિન આદિવાસી કોઈ જે ઉમેદવાર મોદી સાહેબ અને અમિતભાઈ નક્કી કરે એને જીતાડી લાવવો, કારણ કે એમને જીતાડવા માટેનું પૂરેપૂરું જોર, બળ, બધી જ રીતો તન મન ધનથી ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લામાં તો કરી જ લેશે, કારણ કે એની પરંપરાગત બનેલી બેઠક એ ખોસે નહીં.
એ બેઠક ખોશે નહીં, પણ મનસુખભાઈને ક્યાંક અંદાજ આવી ગયો છે કે આ વખતે એમને ટિકિટ નથી આપવાના. અને મનસુખભાઈ લોકોને વાત વાતમાં એવું કહી પણ રહ્યા છે કે કદાચ મને આ વખતે ટિકિટ ન પણ મળે. તો મનસુખભાઈ, જી સર.
તમારી વાત બિલકુલ સાચી છે. આજના અખબારી અહેવાલોમાં બી જોજો કે જે કોઈ કપાય છે, પહેલા તો એવું કહેવાતું હતું કે એકલા અમિતભાઈ શાહ જ ગુજરાતમાં નક્કી છે, પણ બીજા કદાચ બે ત્રણ નામ આવશે. મનસુખભાઈ માંડવિયાનું પણ નામ આવે છે, ભાવનગરમાંથી નામ બોલાય છે, પણ ભરૂચમાંથી તો અમે જ્યાં સુધી પત્રકાર જગત જાણે છે, હા હશે એમના બે ચાર પાંચ કોઈક અંગત મિત્રો કે જે લોકો કહેતા હોય કે મનસુખભાઈ તો છે જ, પણ આ વખતે મનસુખભાઈ માટે અતિ કઠિન ચઢાણ છે ટિકિટ મેળવવાના, કારણ કે ઘણા બધા પરિબળો એવું ભાગ ભજવી ગયા છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં બી બહુ સ્પષ્ટ કહેવાય છે કે સીઆર પાટીલ સાહેબે જે આગળ ટકોર કરી હતી એને કદાચ મનસુખભાઈએ સ્વીકારી નથી, સાંભળી નથી. પણ હવે એક નાનકડો ઈશારો જો કોઈ એને એમને મનસુખભાઈને મદદ થતો હોય તો એ છે કે એમની જે કે એમણે ઊભી કરેલી ગુડવિલ છે, પણ એની સામેની જે એમની નેગેટિવિટી જે બહાર આવી છે એ કદાચ વધારે ઇફેક્ટિવ છે. એટલે મનસુખભાઈ કપાય છે એ વાતમાં વધારે તથ્ય અને સત્ય જણાય છે. મનસુખભાઈને ટિકિટ મળવી એ બી કદાચ કોઈ એક બે જણની કૃપા દ્રષ્ટિ કામ કરી જાય તો અને તો જ, બાકી વિરોધ તો ઘણો છે અને એમણે સ્વીકારવા પણ માંડ્યું છે. એની એટલા માટે તો ગણતરીઓ પણ મૂકી, મેં આગળ કહ્યું એમ કે બે ચાર આદિવાસી જે મહાનુભાવો છે એમણે અંદર અંદર બી રિંગ બનાવી છે કે જો તને મળે તો મારે વિરોધ નહીં કરવાનો, જો મને મળે તો તારે વિરોધ નહીં કરવાનો. અત્યારે એક ભારતીય જનતા પાર્ટીના રાજકારણમાં પણ બે ખેમા બન્યા છે, ખેલ ખેલાઈ રહ્યો છે કે આદિવાસી જ આવે ત્યાં સુધી બધા, એના માટે બધા જ આદિવાસીઓ એક રહેવું. એક નવું નામ પણ ઉભરી રહ્યું છે અને એક નવી ચર્ચા પણ થઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં બે મુદ્દા મુકાયા છે કે ભાઈ આદિવાસી ઉમેદવાર પણ જો ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ જિલ્લાની બેઠક માટે લાવવાનો હોય તો શું અધર દેન dediapada, સાગબારા, ઝઘડિયા ત્યાં સિવાય કોઈ બીજો આદિવાસી નથી? આદિવાસી છે, ઘણા ઉજળા સબળ ચહેરા પણ છે અને મોદી સાહેબ તો એના માટે બહુ જાણીતા છે કે નવું જ નામ, ભલે એ આદિવાસી હોય. પછી એ ચંદુભાઈ દેશમુખની દીકરી આવે સ્વર્ગસ્થ ચંદુભાઈની, તો એ તો જાણીતું નામ છે, પણ નવું પણ નામ જો મૂકવું હોય તો હવે ભારતીય જનતા પાર્ટીમાં એવો ચણભળાટ ચાલી રહ્યો છે કે ભાઈ તમારે આદિવાસી બી મૂકવું હોય તો તમે ભરૂચ વિસ્તારમાંથી આદિવાસી કેમ ના મૂકો? અને એ બહુ જ વ્યાજબી અને બહુ જ જરૂરી છે, કારણ કે માત્ર આદિવાસી એની પરથી જે 5 ટર્મ 6 ટર્મ સુધી એ વિસ્તારનો જ વિકાસ થાય, એની પર જ વિશેષ ધ્યાન અપાય. અને જે લોકો ખરેખર ભારતીય જનતા પાર્ટીના મતદાતાઓ છે, કમિટેડ વોટર્સ છે, જેના થકી એમની હાર જીત નક્કી થાય છે, એ અંકલેશ્વર, જંબુસર, ભરૂચ એ તાલુકાઓ, વાગરા, એ બધું એક સાઈડ પર રહી જાય છે. જીતાડનારા તો જે ગણિત છે ઇલેક્શનમાં હાર જીતનું મતના એ જે નીકળે છે બૂથમાંથી, તો એ તો આ 3-4 વિસ્તારો હોય છે. એટલે હવે એક અવાજ એવો પણ ઊભો થયો છે અને એ માટે પણ કેટલાક પ્રયત્નો કરી રહ્યા છે કે ભાઈ નવું નામ કદાચ જો આદિવાસી આવે તો બી ભરૂચ શહેર, તાલુકો, અંકલેશ્વર, જંબુસર એમાં કોઈ વ્યક્તિત્વ જ નથી છે. ભારતીય જનતા પાર્ટીમાં ઘણા નામો છે, જેવા આદિવાસી છે, જેવા બિન આદિવાસી છે, એ બિન આદિવાસી માટેના નામો પણ ચાલી રહ્યા છે. પણ અત્યારે બધાનું જ ધ્યાન ચૈતર વસાવા પર કન્સન્ટ્રેટ છે, કારણ કે જો ચૈતર આવી જાય તો ભારતીય જનતા પાર્ટીની બહુ મોટી સમસ્યા, માથાનો દુખાવો હલ થઈ જાય, કારણ કે એ આદિવાસી બી છે, યુવાન છે, 2-3 ટર્મ સુધી ચાલે એવો છે, એમને એ વ્યક્તિને જેવું ઘડતર કરીએ, મોદી સાહેબને જેવા જોઈએ છે એવા માણસોમાં કદાચ એમનો સમાવેશ થાય પણ છે. પણ જો ના થાય તો શું, એનો પણ બેક પ્લાન ભારતીય જનતા પાર્ટીએ તૈયાર કરી લીધો છે.
પણ સર, તમને શું લાગે છે ચૈતર વસાવાના બીજેપીમાં આવવાના ચાન્સીસ કેટલા અત્યાર પ્રમાણે?
બેન, અત્યારની રાજનીતિ ખરેખર રાજનીતિ માટે તો ભલભલા જ્યોતિષીઓ પણ ખોટા પડે અને ભલભલા રાજકીય વિશ્લેષક પંડિતો પણ ખોટા પડે, કારણ કે તમે અને મેં, આપણે પત્રકારોએ બહુ બધા એઝમ્પશન કર્યા, આ વ્યક્તિ આવશે, રાજ્યસભા બી આવે જ છે પાછળ, કોણ આવશે એ તો માત્ર માત્ર ને માત્ર મોદી સાહેબ અને એમની પાછળ અમિતભાઈ નક્કી કરે છે. અને હજુ તમને આપને કહી દઉં કે અંતરંગ વર્તુળો જે કહે છે તે લગભગ 20 થી 22 સીટો માટે સંભવિત ઉમેદવારોની યાદી દિલ્હી પાસે તૈયાર છે.
અને દિલ્હી એની ગંધ ક્યારેય બહારને આવવા નથી દેતી, પણ ઈશારો મળે છે, કહેવાય પણ છે. એટલે એનાથી શું રિએક્શન આવશે એનું બી ટેસ્ટિંગ થઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીની 26 લોકસભાની બેઠક પર, કે કોને ક્યાં મૂકે, કાપે, આપે તો શું પરિણામ આવે. પણ જ્યાં સુધી મોદી સાહેબનો ચહેરો અને કમળ ચાલવાનું છે ત્યાં સુધી એમની ઈચ્છા પ્રમાણેનું થશે. ચૈતર વસાવા કે કોંગ્રેસના કોઈ બે ચાર ઉમેદવારો કે એમની ઈચ્છા પ્રમાણેનું કશું જ નથી થવાનું. મતદાતાઓ પણ શું આપે છે શું એ તો એમણે પછી નક્કી કરવાનું છે, ઉમેદવાર પહેલો નક્કી થશે. અને હાર જીતમાં પણ કઈ બહુ ફરક પડે એવું અત્યારે તો લાગતું નથી.
સાથે સાથે એક વાત એ પણ છે કે રાહુલ ગાંધીની જે યાત્રા આવે છે દાહોદથી લઈને આખો આદિવાસી પટ્ટો કવર કરી રહી છે. તમને લાગે છે કે જો રાહુલ ગાંધીની કોંગ્રેસની એ જે ભારત જોડો ન્યાય યાત્રા આવે તો એ ક્યાંક ચૈતર વસાવાને પણ ડેમેજ કરી શકે?
ચૈતર વસાવાને ડેમેજ કરવાની કોશિશ કદાચ કોંગ્રેસ અત્યારે આપના કેન્ડિડેટ તરીકે નહીં કરે, કારણ કે હવે કોંગ્રેસ પાસે બિહાર, બંગાળ, પશ્ચિમ બંગાળ અને એ ખોયા પછી સાચવવા જેટલું કંઈ થોડું ઘણું બીજું રહેતું હોય તો એ તો ગુજરાત છે. બીજા બધા એની અંદર હા મજબૂત છે કોંગ્રેસ, પણ આપ સમજો છો અને જાણો જ છો એવી રીતે આખું ગુજરાત પણ જાણે છે કે જ્યાં સત્તા છે ત્યાં આગળ કોઈ શાણપણ ચાલતું નથી. કદાચ રાહુલ ગાંધી આવશે, થોડો વંટોળ ઊભો કરશે, થોડીક અસર ઊભી કરશે, પાછળ જ્યારે મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટીના થોકબંધ નેતાઓ ગુજરાતમાં ઉતરશે અને પાછળ જ્યારે ચૂંટણીના વાતાવરણની અંદર જે છેલ્લો ઘા મારશે એ જ જીતશે. એટલે રાહુલ ગાંધી આમ પણ ગુજરાતમાં કદાચ એમણે એવું પણ દેખાય છે કે ગુજરાતમાં એટલા બધા ઇન્ટરેસ્ટ એમને નથી હોતો, કારણ કે એમનું જે પ્રદેશ કક્ષાનું માળખું હોય તો એ ક્યાં એટલું મજબૂત છે કે રાહુલ ગાંધી જ્યાં મળતું હોય ત્યાં મહેનત કરે કે જ્યાં ખોઈ ચૂક્યા છે અને મળવાની આશાઓ ઓછી છે એવા ગુજરાતમાં કેટલી મહેનત કરે. હા, આદિવાસીઓમાં ચેતના ભરશે, પણ એ ચેતના વાવાઝોડું બનીને આ લોકસભા જીતાડવા સુધી કેટલું છે એ અત્યારે કેવું વહેલું છે અને કદાચ બહુ એટલું બધું પૂર્વાનુમાનથી અસર થાય એવું છે પણ નહીં.
અને સાથે સાથે છેલ્લો સવાલ પૂછી લઉં કે ચૈતર વસાવાને લઈને અત્યારની જે રાજનીતિ ગરમાયેલી છે, આ ચૈતર વસાવા માની લો કે એને તડીપાર કરવામાં આવ્યો છે, નર્મદા જિલ્લામાં ન જવા દેવામાં આવે અને બહારથી ઇલેક્શન લડવાનું આવે તો એની ઇમ્પેક્ટ જોવા મળશે?
મારે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આપના જે કોઈ મિત્રો છે એમની સાથે ચર્ચા થઈ ત્યારે કેટલાક અમારા રાજકીય મિત્રોએ પણ પૂછ્યું કે નરેશભાઈ, ચૈતર વસાવાનું સાગબારા, ડેડિયાપાડા, આદિવાસી પટ્ટી એ બધા પર કદાચ એ હશે, પણ જેટલા છે એમાંથી મતદાન કેટલું? 100% મતદાન તો આદિવાસીનું થવાનું નથી. 60%, 70%, 60-70%માં પણ એને મળનારા મતો કેટલા? ઇન શોર્ટ, આદિવાસી પટ્ટી અને આદિવાસી મતદાતાઓ સિવાય ચૈતર વસાવા પાસે ભૂમિ કેટલી મજબૂત, કયું એવું પરિબળ, કયા એવા ફેક્ટર્સ કે જેને લઈને પ્રજા, મતદાતાઓ ભારતીય જનતા પાર્ટીને આ શ્રીરામ મંદિર અને એના ઉમંગ ઉત્સાહ અને જલસાને જોઈને હવે એ ચૈતર વસાવા તરફ કેટલા ઢળે, કેટલા ટકા ઢળે? હા, થોડી કટોકટ અથવા તો એના વાળી બેઠક રસાકસી વાળી બને, પણ ચૈતર વસાવાને અધર દેન આદિવાસીઓમાંથી મત મળવા, હા મુસ્લિમ કદાચ મળે એ પાર્ટીના હિસાબે, જો કોંગ્રેસ કોઈ ઉમેદવાર ન ઉભો રાખે તો. અને બીજું તમે જે હમણાં આગળ વાત કરીને બેન, ફૈઝલ અને મુમતાઝ, મુમતાઝ is so mature અને પોલિટિકલી સાઉન્ડ, કેટલું બોલવું, ક્યાં બોલવું, શું બોલવું, એમની એમની પાક્કી ગણતરી, અને એ કદાચ કોંગ્રેસમાં ચાલી શકે એવી વ્યક્તિ છે, એવા કાર્યકર્તા છે. જ્યારે ફૈઝલ તો કટઆઉટ મૂકવો, સીઆર પાટીલ સાહેબને જઈને મળવું અને ફોટા પડાવવાને મૂકવા, એ તો તમારી વિશ્વસનીયતા કેટલી? વિશ્વસનીયતા લઘુમતીઓમાં જોઈએ, વિશ્વસનીયતા તમામ મતદાતાઓમાં જોઈએ. અને મેં જે કહ્યું એ ફરી એકવાર વિચારવા જેવું છે કે જ્યાં સ્વયં અહેમદભાઈ પટેલ આટલી લાંબી દીર્ઘકાલીન રાજકીય કારકિર્દી હોવા છતાં જો કોંગ્રેસમાંથી લોકસભા લડવાની હિંમત નતા કરતા, તો આ બે ભાઈ બહેન કે બીજું તો કદાચ કોઈ છે જ નહીં. હા, સંદીપભાઈ માંગરોલા કદાચ કોશિશ કરતા હોય કે ઈચ્છા ધરાવતા હોય, ઈચ્છા કરવી, વ્યક્ત કરવી, ધરાવવી એ ગુનો નથી, પણ એ સંભવિત કેટલી, શક્ય કેટલી, એને જીતવાના તેની અંદર કન્વર્ટ કરવાની શક્તિ કેટલી, એ તો બધાએ વિચારવું જ જોઈએ. અને એટલે ક્યારેક છે ને ટિકિટ માંગવી અને હાસ્યાસ્પદ બની જવું એ એવું ટ્રેન્ડ પણ ચાલે છે. પણ અત્યારના સંજોગોમાં આપ સાથે વાત કરતા એટલું સ્પષ્ટ કરું કે અત્યારે પણ ભરૂચ જિલ્લાની અંદર ચૈતર વસાવા આવે તો ભારતીય જનતા પાર્ટીએ ધ્યાન વધારે રાખવું પડે, એને આખી કેડરને ફરી તૈયાર કરવી પડે, કટોકટ ગેમ પણ થઈ શકે, પણ હાર જીતના સમીકરણ એટલા સરળતાથી બદલાઈ જાય એવું લાગતું નથી. ત્રિકોણીયો જંગ ખેલીને પણ ભરૂચ લોકસભાની બેઠક ભારતીય જનતા પાર્ટી લઈ જાય એ બહુ સહજ અને સરળ અત્યારના સંજોગોમાં તો લાગી રહ્યું છે. ચૈતરભાઈ કદાચ ભાજપમાં આવે તો ભારતીય જનતા પાર્ટી માટે તો બાજી બહુ જ સરળ થઈ જાય, જેવી બિહારમાં નીતિશ કુમારના આવવાથી ભારતીય જનતા પાર્ટીને એવું લાગી રહ્યું છે. હજુ તો એ પણ સમય બોલશે, કારણ કે નવ નવ વારના પલટુ તરીકેનું એ તો લાગ્યું છે. એટલે આ બધું પણ એક વાત પાક્કી છે, 2024ની લોકસભા ગોપીબેન બહુ જ રસપ્રદ રહેશે અને બહુ જ કટોકટ અને યુદ્ધ સમી લાગશે, એ પણ એટલું પાક્કું જ છે.
Thank you so much sir, આપ અમારી સાથે જોડાયા.
જી, આભાર.
તો આ હતા નરેશ ઠક્કર સર, જેમનું કહેવું છે કે લોકસભા 2024ની ચૂંટણી અને એમાં પણ ખાસ ભરૂચ લોકસભાની જે સીટ છે તે ચોક્કસથી એકદમ રસપ્રદ રહેશે, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે ચૈતર વસાવા જો ઇલેક્શન લડતા હશે તો બીજેપીએ અહીંયા આગળ પોતાની જે રણનીતિ છે તે રણનીતિ પણ બદલવી પડે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.